ગઈકાલે ચાણસ્મા તાલુકાના વડાવલી ગામે એક ગોઝારી ઘટના બની હતી. ઘટના એમ હતી કે એક મહિલાને ચાર બાળકો જાણે બકરા ચરાવવા માટે ગયા હતા, તો બાજુમાં તળાવ આવેલું છે, જ્યાં એક બાળક પડી જતા તેને બચાવવા જતાં બીજા બીજો એને બચાવવા પડ્યો હતો, તે પણ ડૂબ્યો હતો. ત્યાં ત્રીજો, એમ કરીને સળંગ પાંચ લોકો પાણીમાં એકબીજાને બચાવવા માટે પડ્યા હતા. પરંતુ કરુણાતિ એ છે કે પાંચમાંથી કોઈ બચ્યો ન હતો. પાંચે પાંચ લોકોના કરુણાથી મોત થયા હતા. જે આજે સવારે એમના કહી શકાય કે વડાવલી ગામે તેમના નિવાસસ્થાનેથી તેમના જનાજા નીકાળવામાં આવ્યા હતા. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને જનાજામાં જોડાયા હતા, અંતિમ વિધિમાં જોડાયા હતા. આપ જોઈ શકો છો, ગઈકાલની જે કરુણાતિક ઘટના બની હતી, જેને લઈને આજે કહી શકાય કે જે જનાજા નીકાળવામાં આવ્યા હતા, જેમાં ગ્રામજનો તથા આજુબાજુના ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ગામ આખું હિપકે ચડ્યો હતો. કરુણાતિક ઘટના.